હિંમતનગરના કાનડામાં કેનાલ ઓવરફ્લો થતા ખેતીને નુકસાન થયું છે. ધરોઈ સિંચાઈ વિભાગની બેદરકારીને પગલે કેનાલ ઓવરફ્લો થઈ, ત્યારે આ કેનાલ ઓવરફ્લો થતા લાખો લીટર પાણી ખેતરોની અંદર ફરી વળ્યું. ખેતરોમાં ઢીચણસમા પાણી ભરાઈ જતા ખેતીને ભારે નુકસાન થયું છે. ઘઉં, તમાકુ, રાયડા સહિતના ખેતરોમાં પાણી ભરાયા. ત્રીસ વીઘા વાવેતર કરેલા રવિ પાકને વ્યાપકપણે નુકસાન પહોંચ્યું છે. મોંઘી દવાઓ, ખાતર, બિયારણ સહિત મજૂરી માથે પડી. કેનાલની યોગ્ય સાફ સફાઈ ન કરવામાં આવતા કેનાલ ઓવરફ્લો થઈ. કેનાલ ઓવરફ્લો થતા ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. સંવાદદાતા ચિરાગ આપણી સાથે લાઈવ જોડાયા છે. ચિરાગ, કેનાલ ઓવરફ્લો થતા ખેતીને ભારે નુકસાન પહોંચ્યું છે. કેટલા ખેડૂતો અસરગ્રસ્ત છે, શું માહિતી?
જી, એટલું ખાસ કરીને સાબરકાંઠા જિલ્લાના આ હિંમતનગરના કાનડા ગામના દ્રશ્ય છે કે કાનડા પંથકમાંથી પસાર થતી ધરોઈ સિંચાઈ યોજનાની જે કેનાલ છે તેમાં તંત્રની લાપરવાહી સામે આવી છે. શિયાળાની ઋતુ ચાલી રહી છે અને ખેડૂતો છે તે કુદરતી આફત અને કમોસમી વરસાદનો માર સહન કરીને હવે જે શિયાળુ પાક છે તેની વાવણીમાં ખેડૂતો છે તે જોતરાયા છે. ત્યારે અહીંયા ખાસ કરીને કાનડા પંથકમાંથી પસાર થતી આ ધરોઈ સિંચાઈની કેનાલમાં પાણી છે તે ઓવરફ્લો થયા હતા અને આસપાસના જે ખેતરો છે તેની અંદર આ સંપૂર્ણ ખેતરો બેટમાં ફેરવાયા છે. ખાસ કરીને અહીંયાથી ધરોઈ યોજનાની જે કેનાલ છે તે પસાર થઈ રહી છે અને કેનાલની અંદર સાફ સફાઈ સહિત તંત્રની જે જાળવણી છે અને દેખરેખ છે તેના અભાવને પગલે આ કેનાલ સવાર રાત્રિના સમયે ઓવરફ્લો થઈ હતી ને આસપાસના ખેતરો છે તે બેટમાં ફેરવ્યા હતા. સાહીઠ વીઘા જેટલી જમીન છે તે અહીંયા નુકસાન થઈ હોવાની જે શક્યતાઓ છે તે હાલ વર્તાઈ રહી છે અને ખેડૂતોનું પણ કહેવું છે કે અહીંયાથી પંચાવન થી સાહીઠ જેટલી વીઘાની જમીનની અંદર જે વાવેતર કરવામાં આવ્યું હતું તે જમીનના જે કેનાલ ઓવરફ્લોના પાણી ફરી વળતા સંપૂર્ણ ખેતરો બેટમાં ફેરવાયા છે અને વાવણીમાં પણ નુકસાન થશે. ખેડૂતો આપની સાથે જોડાયા છે. કાકા, શું કહેશો, કયા પ્રકારની સમસ્યા છે અને કેટલું નુકસાન?
એક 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 કહું તમને, કારણ કે એક એકરે પચાસ હજારનું નુકસાન છે ખેડૂતને હાલ, કારણ કે ઘઉં વાયા છે બરાબર, અંદર ખાતર નાખ્યું, બધું કર્યું અને કરોડોનું આમ આ પાણી જતું રહ્યું બરાબર ખેતરોમાં.
અન્ય ખેડૂત જોડાયા છે. વડીલ, શું કહેશો, ખેડૂતોને હવે કમોસમી વરસાદ હોય, કુદરતી આફત હોય તેના માર સહન કરીને હવે ફરી શિયાળાના રવિ પાકમાં જોતરાયો છે અને આજે કેનાલના પાણીની આફત સર્જી છે ખેડૂતો માટે, શું કહેશો?
સર, આમાં એવું છે કે ખેતરમાં પાણી ફળી ગયું છે. આ તો રાતે કયા ટાઈમે આવ્યું, પાણી ફળી ગયું છે અને ખેતરમાં નુકસાન થયું છે બધાને. એમાં સાઠ વીઘા જેવી જમીનને નુકસાન પાચ્યું છે અને લોકોને કોઈને રાયડો હતો, કોઈને ઘઉં પેડાતા હતા, કોઈને તમાકુ પેડી હતી, એમને બધાના નુકસાન બહુ પહોંચ્યા છે. એમને વળતરમાં લેવું કરો અને બાકીના લોકોને પારા ખેંચવાના હતા, ઘઉં નાખેલા હતા બધા, એ બહુ બરાબર નુકસાન થયું છે અને એમને વળતર મળે.
મહિલા ખેડૂત જોડાયા છે. બેન, શું કહેશો, કેટલા કયા પ્રકારનું નુકસાન છે, ખેતરોમાં પાણી ભરાયા છે, કયા પાકનું વાવેતર કર્યું હતું અને અત્યારે પરિસ્થિતિ શું છે?
અમારા સાહેબ એમ કે આટલું બધું નુકસાન કશું જ ના પાક્યું. તો અમારે શિયાળાની આશા હતી, તો શિયાળામાં કેનાલનું પાણી આવીને આટલું બધું પાણી ઉભરાઈ ગયું, તો અમને કેનાલનું વળતર ના મળ્યું, અમને શિયાળુ પાક ના મળે, અમને ચોમાસું ના મળે, તો અમારે હેના પરથી જીતવાનું, હેના પર જીવવાનું? અમારે કમાવનાર કોઈ નહીં સાહેબ. તો અમે નહીં એટલી આશા હતી, તો અમારે વીઘો જમીન હતી, મટો શેડા ભરી ગાલે. શું કરવાનું કયો?
કાકા, શું કહેશો, કેટલા ખેતરમાં વાવેતર કર્યું હતું ને અત્યારે પરિસ્થિતિ શું છે પાણીને લઈને?
મારે એક એકર જમીન હોય હતી, કેનલના પિયત હતું, કેનલથી મેં ઘઉં પહેરી દીધા હતા. હવે ડીએપીમાં આધાર કાર્ડ ખેડૂત લઈને જાય તો ડીએપી ની થેલી મળે, ને કે મળે નહીં. હવે હું ડીએપી લેવા માટે ફિંગર ના આવે તો ચાર ધક્કા મેં ડીએપી માટે ખાધા, ત્યારે મોડ મને ડીએપી ની બે થેલી મારા હાથમાં આવી. ભાડે કરી અને ડીએપી એને ઘઉં લાવ્યો અને પંદરસો રૂપિયા ઘઉં લીધા મેં. આજે એ ચારમણ ઘઉં હું પહેર્યા છે, તો ચારમણ ઘઉંના એક ખર્ચો પહેરવાનો પંદરસો રૂપિયા લેખે પહેરવાનો ટાઈમ લેશે. તો આજે એક એકર પાસે મારે ત્રીસ થી પોત્રીસ હજાર રૂપિયાનો ખર્ચો મેં પાડ્યો છે અને આજે એ ખેતરમાં બિલકુલ પાણી ફરી વળ્યું પહેર્યા પછી, હવે એ ઘઉં ઉગવાનું જ નથી. તો આ ખર્ચો ખેડૂતને આપશે કોણ? એટલે ખેડૂતને તો ચોમાસું એ ફેલ એક બાજુ, અને આ પાછું શિયાળુ આશા હતી એ મોય પાણી ફરી ગયું. એટલે અમારે તો હવે દવા પીને મરવાના દિવસો આવ્યા છે. એટલે સત્વરે જો કોઈક રાહત અમને આમાં મળે તો કોઈક યોગ્ય ઘટતું કરી આલો તો સારી વાત છે.
શું કહેશો ભાઈ કે ખેતરની અંદર પાણી ભરાયા, સૌથી પહેલા સમસ્યા શું છે કે ખેતરમાં કારણ શું હોઈ શકે?
આવે છે શિયાળાની શરૂઆતમાં યોગ્ય થતી નથી, એના લીધે આમાં ઓવરફ્લો થાય છે. અંદર જે ફાટા આપેલા હોય છે કેનાલ, મોટી કેનાલમાં, નાની કેનાલમાં, એની અંદર બધો કચરો જામ થઈ જાય છે, એના લીધે કેનાલ ઓવરફ્લો થાય છે. અને જે આજુબાજુના જે મૂકેલા છે કેનાલ હેન્ડલ, એ લોકો કોઈ જોવા માટે આવતા જ નથી, રાત્રે નહીં કે સવારે બી નહીં, કે ખેડૂતોનું શું થાય છે શું ના, એ કોઈ જોવા માટે આવતું જ નહીં અહીંયા.
ખેતરો બેટમાં ફેરવાયા છે, અધિકારીઓ કોઈ સંપર્કમાં આવ્યા? ખેડૂતોની પરિસ્થિતિ શું છે જાણવા માટે?
ના, કોઈ જોવા આવ્યું નહીં અહીંયા. અને પાણી ભરાઈ ગયું છે અને ઘઉં પહેરેલા ફેલ ગયા અમારે. બી ઘઉં બે વીઘા જમીનમાં ઘઉં પહેરેલા અને પાળા કરવા આવ્યા હતા તો ડમ સકર થઈ ગયેલું, ઉભરાઈ ગયેલી. અમારે ટ્રેક્ટર ટ્રેક્ટર લઈને જ આવ્યા હતા ને.
કહી શકાય કે જે પ્રમાણે અત્યારે હિંમતનગરના કાનડા વિસ્તારમાંથી પસાર થતી આ જે કેનાલ છે તે કેનાલ ઓવરફ્લો થવાના કારણે કાનડા ગામની જે ખેતરો છે તે ખેતરો હાલ પાણીના બેટમાં ફેરવાયા છે. વડીલ જોડાયા છે. વડીલ, શું કહેશો, કેટલા ખેતરોમાં પાણી ભરાયા છે અને પરિસ્થિતિ શું?
આશરે લગભગ સાઠ થી સિત્તેર વીઘા જમીનમાં પાણી ભરાઈ ગયેલું છે અને મેં બે વીઘા ડુંગળી વાવેલી બિયારણની, એ ડુંગળી તળવા માંડી છે અને એ બધી ડુંગળી ફેલ જવાની.
પરિસ્થિતિ શું છે અત્યારે?
અત્યારે હાલ તો કોઈ ખેતરમાં પહેરાય એવું જ નથી અને પાણી ફૂલ ખેતર ડમચકર થઈ ગયેલા છે.
કહી શકાય કે જે પ્રમાણે સાબરકાંઠાના અહીંયા ધરોઈ સિંચાઈ વિભાગની ઘોર બેદરકારી છે તે સામે આવી છે અને તંત્રની બેદરકારી સહિત જે આળસુ અધિકારીઓ છે તે લોકોની બેદરકારીને પગલે ખેતરો છે તે સંપૂર્ણ બેટમાં ફેરવાયા છે. કાકા, કેટલું નુકસાન થયું છે ખેતરોમાં?
એક વીઘા પચાસ મણનો એવરેજ થાય છે અત્યારે ઘઉં પાક થાય એટલે. આજ પંદરથી વીસ હજાર રૂપિયા એક વીઘા ખર્ચો છે.
બિલકુલ ચિરાગ, ચિરાગ આપને ચિરાગ આપને અહીંયા અટકાવવા માંગુ છું.
ચોમાસું ફેલ ગયું.
આ ખેડૂતોને એવું પૂછો કે શું કોઈ રજૂઆત કરવામાં આવી હતી? કેટલા સમયથી આ તકલીફોનો સામનો કરી રહ્યા છે? શું કોઈ રજૂઆત કરવામાં આવી હતી તંત્રને?
જી, ચોક્કસથી પૂછવાનો પ્રયાસ કરીશું. હવે શું કહેશો કે ખાસ કરીને જે આ કેનાલ છે આના પહેલા પણ આવો કોઈ બનાવ બન્યો છે કે શું કે રજૂઆત કરો છો તો તંત્ર દ્વારા કયા પ્રકારનો જવાબ મળે છે?
અરે, રજૂઆત થઈ છે, લગભગ ચાર ચાર વર્ષથી થાય છે આ પ્રોબ્લેમ.
વારંવાર થાય.
આ પ્રોબ્લેમ મેં ઘણી વખત કીધું, એક એરિયા ગેટ મેલવાનું કીધું છે મેં એમને, હજી પણ ગેટ મેલ્યો નથી અને એ ગેટનો નિરાકરણ નથી લાવતા, બરાબર. હજી પણ આટલું પાણી ભરાઈ ગયું છે, હજી પણ કોઈ નિરાકરણ લેવા માટે કોઈ મંડળી વાળા કે કોઈ આ કાર્યવાહી સાહેબ, કોઈ કેનાલ ખાતે કોઈ આવ્યું નથી જોવા પણ હજી પણ.
કેટલા ખેડૂતો આનાથી આમ આજે જે પીડાતા હોય છે અને કેટલા ખેતરો જે નિષ્ફળ થતા હોય છે આ કેનાલની અંદર પાણી આવવાથી?
દર વર્ષે પચાસ થી સાઠ વીઘા ખેડૂત જમીન નિષ્ફળ જતી હોય છે. મેક્સિમમ આપણે જોવા જઈએ તો ચાલીસ થી પચાસ ખેડૂતોના નુકસાનનો સામનો કરવો પડતો હોય છે.
અધિકારીઓ શું કહે છે?
અધિકારી કોઈ જોવા જ નહીં આવતા કે એમાં અમે શું કરીએ.
માંગ શું છે હવે તમારી?
હવે આના સામે અમને વળતર મળે, યોગ્ય વળતર મળે, જેટલા વીઘા જેને નુકસાન છે એના, જેને ઘઉં હોય તો ઘઉંનું વળતર, ડુંગળી હોય તો ડુંગળીનું વળતર મળે એવું અમે તમારી જોડે આશા રાખીએ.
જી, ખાસ કરીને અહીંયા ખેડૂતો છે તે અત્યારે પણ ચોક્કસ વળતરની માંગ કરી રહ્યા છે. ત્યારે વર્ષોથી આ સમસ્યા છે કે અગાઉ પણ આ જ પ્રમાણે કેનાલ ઓવરફ્લો થવાને કારણે પાણી છે તે ભરાયા હતા અને દ્રશ્ય આપને ફરી એકવાર બતાવીશ કે આ સંપૂર્ણ ખેતરો છે તે સંપૂર્ણ બેટમાં ફેરવાયા છે. ખાસ કરીને ચોમાસાની ઋતુમાં આ દ્રશ્ય છે તે જોવા મળતા હોય છે. જ્યારે પણ ચોમાસાની ઋતુમાં મેઘો છે તે મુસળધાર વરસતો હોય છે ત્યારે આ ખેતરો બેટમાં ફેરવાયેલા જોવા મળતા હોય છે અને આ જ પ્રમાણેના દ્રશ્યો ચોમાસાની ઋતુમાં સામે આવતા હોય છે. પરંતુ શિયાળાની ઋતુમાં રવિ પાકની વાવણીના સમયે આ જે પાક છે તે સંપૂર્ણ નિષ્ફળ જવાની આરે છે અને ધરોઈ સિંચાઈની કેનાલ છે તે ઓવરફ્લો થઈ છે અને આસપાસના ખેતરોને બેટમાં ફેરવ્યા છે. ત્યારે ડુંગળી, ઘઉં સહિતનો જે પાક છે તે સંપૂર્ણ નિષ્ફળ ગયો છે. મોંઘાદાટ બિયારણો ખેડૂતો લાવતા હોય છે, દવા ખાતર હોય તેની પાછળ મજૂરી પણ અત્યારે દિન પ્રતિદિન ખૂબ મોંઘી બની રહી છે. ત્યારે અત્યારે અધિકારીઓને પણ આ બાબતે રજૂઆત કરવામાં આવે છે, પરંતુ કોઈ પણ પ્રકારનો નિર્ણય કે કોઈ પણ પ્રકારની કોઈ હકારાત્મક જવાબ ન મળતા હાલ આ ખેડૂતો છે તે જે પીડાતો છે તે હવે પાણીની સમસ્યાથી પીડિત જોવા મળી રહ્યા છે અને આ લોકો છે તે એક જ માંગ કરી રહ્યા છે કે આ કેનાલમાં પાણીનો યોગ્ય નિકાલ કરવામાં આવે ને પાણી ઓવરફ્લો ન થાય તેની પણ તકેદારી રાખવામાં આવે. પણ અધિકારીઓ છે.